બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ દ્વારા લેવાયેલ ધોરણ દસ વિષય વિજ્ઞાન દ્વિતીય વાર્ષિક પરીક્ષાનું જે પેપર છે એનું આપણે આજે લેવાયેલા પેપરનું આપણે સોલ્યુશન અહીંયા જોઈશું. તો અહીંયા આપણે આ વિડીયોમાં માત્ર વિભાગ એ અને બીના સોલ્યુશન વિશે જોઈશું. બાકીના જે લોંગ ક્વેશ્ચન છે એ ક્વેશ્ચનની જે પણ ક્વેશ્ચન વાઇઝ મેં વિડીયો બનાવેલી છે એ વિડીયોનો હું લિંક તમને અહીંયા શેર કરી દઈશ ડિસ્ક્રિપ્શન લિંકની અંદર. ઓકે, તો ત્યાંથી તમે જોઈ શકશો. ઓકે, તો શરૂઆત કરીએ આપણે. સૌપ્રથમ જે પ્રથમ પ્રશ્ન છે, પહેલો પ્રશ્ન આપણો વિભાગ એનો છે કે નીચેનામાંથી કઈ ખોટી જોડ ખોટી છે. તો એમાં જોઈએ તો સૌપ્રથમ પહેલું આપ્યું છે ટામેટા માટે ટાર્ટરિક એસિડ, એટલે કે ટામેટાની અંદર ટાર્ટરિક એસિડ આવેલું છે. ખાટા ફળોની અંદર સાઇટ્રિક એસિડ છે. કીડીનો ડંખ એ મિથેનોઇક એસિડ ધરાવે છે અને દહીં એ લેક્ટિક એસિડ ધરાવે છે. તો અહીંયા તમે જોઈશું તો ટાર્ટરિક એસિડ એ આંબલીમાં આવતો હોય છે. આથી ટામેટાની અંદર આવે છે એ ઓક્ઝેલિક એસિડ આવે છે. ટામેટાની અંદર શું આવે છે? ઓક્ઝેલિક એસિડ, ઓક્ઝેલિક એસિડ છે. ઓકે, એટલે જે પહેલા નંબરનો છે જવાબ આપણો એ ખોટો છે, એટલે કે આપણે અહીંયા ખોટો જવાબ પસંદ કરવાનો છે, કેમ કે બાકીના બધા જ જવાબ રહ્યા એ સાચા છે. કીડીના ડંખમાં મિથેનોઇક એસિડ આવે, આ સાચો છે. દહીંમાં લેક્ટિક એસિડ આવે, સાચો છે. ખાટા ફળો સાઇટ્રિક એસિડ સંતરા અને લીંબુમાં આવે છે. તો પછી ટામેટાની અંદર ટાર્ટરિક એસિડ આવતો નથી, પરંતુ ઓક્ઝેલિક એસિડ આવે છે. એટલે આપણો આ પ્રશ્ન માટેનો જે જવાબ છે એને એ આવે છે. બીજો પ્રશ્ન જોઈએ તો કે આલ્કાઇન સમાનધર્મી શ્રેણીની પ્રથમ સભ્ય કયું છે? તો આલ્કાઇન સમાનધર્મી શ્રેણી લઈએ તો આલ્કાઇન એટલે કાર્બન કાર્બન વચ્ચે ત્રિબંધ હોય છે. હવે કાર્બન કાર્બન વચ્ચે ત્રિબંધ હોય તો એમાં સૌ પ્રથમ સભ્ય તો પહેલાં તો બે કાર્બનની જરૂર પડે, એટલે બે કાર્બનથી એક સભ્ય બને અને એમાં કાર્બન કાર્બન વચ્ચે ટ્રિપલ બોન્ડ હોય, બરાબર, તો એ C H triple bond C H થાય છે. તો અહીંયા તમે જોશો તો આ તો પ્રથમ સભ્ય માટે આપણે જોઈએ તો પહેલું સૂત્ર આ જ આવે છે, જેથી આને આપણે ઇથાઇન કહીએ છીએ. આથી આપણો સાચો જવાબ શું થશે? ઇથાઇન, બરાબર. તો અહીંયા ઓપ્શનની અંદર આપણે જોઈએ તો આપણો સાચો જવાબ છે એ ઇથાઇન. તો આમાં પણ શું આવશે? ઇથાઇન છે. ઓકે, નેક્સ્ટ, ત્યારબાદ જોઈએ તો એના પછીનો ત્રીજો પ્રશ્ન, સ્વયંપોષી માટે ખાલી જગ્યા આવશ્યક છે. સ્વયંપોષી એટલે કે વનસ્પતિ. વનસ્પતિને તમે જાણો, તમને ખ્યાલ છે કે વનસ્પતિ એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે છે, આથી એને સૂર્યપ્રકાશની જરૂર પડે. એ પ્રકાશ સંશ્લેષણ થવા માટે જે એનામાં જે દ્રવ્ય છે, જરૂરી તત્વ છે એ છે ક્લોરોફિલ, એ પણ હોય છે, તથા એને કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની જરૂર પડે છે. તો અહીંયા ત્રણે ત્રણ ઓપ્શન આપેલા છે. આથી આપણો સાચો જવાબ થશે ડી, આપેલા તમામ, કેમ કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં આ બધાની જરૂર પડે છે. ત્યારબાદ જોઈએ એક માઇક્રો એમ્પિયર બરાબર ખાલી જગ્યા મિલી એમ્પિયર. અહીંયા જોઈએ તો એક માઇક્રો એમ્પિયર બરાબર, હું તમને સોલ્યુશન કરીને બતાવું, કે એક માઇક્રો એમ્પિયર બરાબર દસની માઇનસ છ ઘાત એમ્પિયર થાય છે. પણ આ દસની માઇનસ છ ઘાતના અલગ ભાગ કરીએ, દસની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. ઓકે, તો અહીંયા તમે જોશો તો દસની માઇનસ ત્રણ ઘાતને આપણે મિલી કહી શકીએ છીએ. દસની માઇનસ ત્રણ ઘાતને શું કહી શકીએ? મિલી. આથી હું આ રીતે લખી શકું, આ પાછળના જે દસની માઇનસ ત્રણ ઘાત છે એને કહેવાય મિલી અને એમ્પિયર. આથી એક માઇક્રો એમ્પિયર બરાબર દસની માઇનસ ત્રણ ઘાત મિલી એમ્પિયર કહેવામાં આવે છે. આપણે એને મિલી એમ્પિયરમાં કન્વર્ટ કર્યું, એમ્પિયરમાંથી મિલી એમ્પિયરની અંદર. ઓકે, તો એક માઇક્રો એમ્પિયર બરાબર દસની માઇનસ ત્રણ ઘાત મિલી એમ્પિયર. તો અહીંયા તમે જોશો આપણા ઓપ્શનની અંદર જે જવાબ આપ્યો છે એમાં ચેક કરીએ તો કે એક માઇક્રો એમ્પિયર બરાબર દસની માઇનસ ત્રણ ઘાત મિલી એમ્પિયરવાળો ઓપ્શન આપણો બી છે. આથી આપણો સાચો જવાબ કયો આવશે? બી આવશે. નેક્સ્ટ, ગોળીય અરીસા માટે વક્રતા ત્રિજ્યા આર અને કેન્દ્ર લંબાઈ એફ વચ્ચે શું સંબંધ છે? તો આપણને ખ્યાલ છે કે વક્રતા ત્રિજ્યા રહી એ કેન્દ્ર લંબાઈ કરતાં બમણી હોય છે. આજે તમે કહી શકો કે આર બરાબર ટુ એફ, વક્રતા ત્રિજ્યા આર એ કેન્દ્ર લંબાઈ એફનો બમણો છે, એટલે આર બરાબર ટુ એફ થાય છે. તો આપણો સાચો જવાબ આવશે આર બરાબર ટુ એફ, જે ઓપ્શન છે પહેલું એ. ઓકે, નેક્સ્ટ છઠ્ઠો પ્રશ્ન છે કે ગોલીય સોરી મનુષ્યની આંખમાં વસ્તુનું પ્રતિબિંબ ખાલી જગ્યા પર રચાય છે. આપણને ખ્યાલ છે મનુષ્યની આંખની અંદર રેટિના ઉપર પ્રતિબિંબ રચાતું હોય છે. મેં અગાઉ વિડીયોમાં ઘણી વખત તમને બતાવ્યું છે અને કહ્યું પણ છે કે પ્રતિબિંબની રચના મનુષ્યના આંખમાં જે પડદો કહીએ, આંખનો પડદો એ આપણે રેટિના હોય છે, જેને નેત્રપટલ કહીએ છીએ, તો ત્યાં રચાતું હોય છે. ઓકે, તો આ ઓપ્શન આપણો સી એ આ પ્રશ્નનો સાચો જવાબ છે. નેક્સ્ટ આગળ જોઈએ ખાલી જગ્યા. તો ખાલી જગ્યાની અંદર તમે જોશો તો કે બેન્ઝીનનું અણુ અણુસૂત્ર શું છે? જ્યારે આપણે બંધારણીય સમઘટકો ભણતા હતા, ચોપડીની અંદર આપ્યો છે, ત્યારે આપણે જાણતા હતા કે જેમાં એક બંધારણ એવું પણ આવતું હતું કે તે વલય સ્વરૂપે હોય છે. તો આલ્કેન અથવા આલ્કિન કોઈ પણ હોઈ શકે છે, સંતૃપ્ત અને અસંતૃપ્ત બંને સ્વરૂપે તે વલયનું બંધારણ ધરાવતા હોય છે. એટલે વલયનું બંધારણ એક એવું પણ છે કે જે બેન્ઝીન છે, જે અસંતૃપ્ત છે, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન, જે આ પ્રમાણે દર્શાવવામાં આવે છે. આ રીતે આપણે કાર્બન કાર્બન વચ્ચે સિંગલ બોન્ડ ડબલ બોન્ડ એ રીતે દર્શાવતા હતા આપણે. ઓકે, તો અહીંયા ટોટલ છ કાર્બન હશે. એક મિનિટ હું ફરીથી બનાવી દઉં એટલે ખ્યાલ પડે.
તો બેન્ઝીનની અંદર છ કાર્બન અને છ હાઇડ્રોજન આવેલા હોય છે. યાદ કઈ રીતે રાખશું? તો પ્રત્યેક જે કાર્બન છે એના પછીના કાર્બન સાથે એક વખત આપણે સિંગલ બોન્ડ દોરવાનો છે, એક વખત ડબલ બોન્ડ દોરવાનો, બરોબર? ઓકે, ત્રણ અહીંયા અને આ કાર્બન વચ્ચે આવશે ડબલ બોન્ડ. આવું એક ષટકોણ આકાર હશે. શેપ આકૃતિ દોરવામાં અહીંયા ફાવતું નથી એટલે આવું થયું છે. બાકી એમનો શેપ કેવો હશે? ષટકોણ શેપ હશે. આ રીતે જ્યાં પણ તમને ખૂણો દેખાય છે ત્યાં તમે એક કાર્બન ગોઠવો છો અને કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ અને ત્રિબંધ આવેલા હોય છે. અહીંયા તમે જોશો તો પ્રત્યેક કાર્બન પાસે હજુ એક સંયોજકતા વધી છે, મતલબ દરેક કાર્બન સાથે એક હાઇડ્રોજન જોડાશે. આથી આપણી પાસે અહીંયા ટોટલ છ કાર્બન છે, તો હાઇડ્રોજન પણ કેટલા હશે? છ. અને એને જ આપણે બેન્ઝીનનું બંધારણ કહીએ છીએ. આથી બેન્ઝીનનું સૂત્ર શું થશે? તો કે સી સિક્સ એચ સિક્સ. તો અહીંયા બેન્ઝીનનું અણુસૂત્ર આવે છે C six H six. Next next પ્રશ્ન છે આપણો, ગજિયા ચુંબકની અંદર ચુંબકના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્રની દિશા ખાલી જગ્યા હોય છે. તો ગજિયો ચુંબક હોય એ ગજિયા ચુંબકના બહારના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્રની દિશા એનથી એસ હોય, પરંતુ અંદરના વિસ્તારમાં એસથી એન તરફની હોય છે. તો ચુંબકની અંદર ચુંબકીય ક્ષેત્રની દિશા એસ ધ્રુવથી એન ધ્રુવ તરફની હોય છે. એસથી એન તરીકે આપણે દર્શાવી શકીએ છીએ, બરાબર? તો દિશા આવશે એસથી એન તરફની. ઓકે, નેક્સ્ટ નેક્સ્ટ પ્રશ્ન આપણો એવો છે કે મનુષ્યના મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ એક તંત્રનો એક ભાગ છે. મતલબ કે મૂત્રપિંડ એ કયો તંત્ર છે? શ્વસન તંત્ર છે, પોષણ તંત્ર છે કે ઉત્સર્જન તંત્ર છે? તો આપણને ખ્યાલ છે કે મનુષ્યનું મૂત્રપિંડ એ ઉત્સર્જન તંત્રમાં આવે છે, કેમ કે વધારાના કચરાનો નિકાલ કરે છે, ઉત્સર્જન કરે છે. આથી નેક્સ્ટ પ્રશ્ન છે, મેન્ડલના વટાણાના છોડ પર કરેલા પ્રયોગમાં એફ ટુ પેઢીમાં વામન છોડ અને ઊંચા છોડનું પ્રમાણ કેટલું હતું? આપણે જાણીએ છીએ કે મેન્ડલ દ્વારા જે પ્રયોગ કરવામાં આવ્યો હતો, બરાબર, એ પ્રયોગની અંદર પ્રથમ એફ વન પેઢી હતી, એમાં બધા જ ઊંચા છોડ હતા. જ્યારે પછી એ એફ વન પેઢીમાંથી જે એફ ટુ પેઢી બનાવવામાં આવી એમાં ત્રણ છોડ ઊંચા હતા અને એક છોડ નીચો હતો. આથી એક જેમ ત્રણનો ગુણોત્તર હોય છે. આપણો સાચો જવાબ આવશે એક જેમ ત્રણ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કારની હેડલાઇટ એટલે કે આપણે ગાડીઓની હેડલાઇટની અંદર ખાલી જગ્યા અરીસો વપરાય છે. તો ગાડીના હેડલાઇટની અંદર અંતર્ગોળ અરીસો આવે છે. હેડલાઇટની અંદર અંતર્ગોળ અરીસો આવે છે. જ્યારે સાઈડ ગ્લાસ કહીએ આપણે, એ સાઈડ ગ્લાસમાં શું આવે છે? બહિર્ગોળ અરીસો આવે છે. ઓકે, અહીંયા પ્રશ્ન હેડલાઇટનો છે એટલે આપણો સાચો જવાબ શું આવશે? અંતર્ગોળ અરીસો.
નેક્સ્ટ પ્રશ્ન છે, સોલ્ડર એ ખાલી જગ્યા અને ખાલી જગ્યાનું મિશ્ર છે. તો મિશ્ર ધાતુવાળો પ્રશ્ન જે હતો એની અંદર આ છે કે સોલ્ડર જે સોલ્ડરિંગ કરવા માટે, રેણ કરવા માટે જે વાયર તાર આવે છે એ તાર શેનો બનેલો હોય છે? તો કે સીસુ અને ટીનનો. શેનો બનેલો હોય છે? સીસુ અને ટીન. ઓકે, પીબી અને આપણે લેડ કહીએ છીએ એ અને એસએન એ બંનેનો બનેલો હોય, સીસુ અને ટીનનો બનેલો હોય છે. ઓકે, એના પછીના ખરા ખોટા વિધાનની અંદર જોઈએ તો ખરા ખોટાની અંદર પ્રશ્ન પ્રથમ પ્રશ્ન એવો આપ્યો છે કે ધાતુની પ્રતિક્રિયાત્મકતાનો ક્રમ સાચો છે કે ખોટો એ આપણને દર્શાવવાનો છે. મેગ્નેશિયમ પછી એલ્યુમિનિયમ, એલ્યુમિનિયમ પછી ઝીંક, ઝીંક પછી આયર્ન. તો પ્રતિક્રિયાત્મકતાનો ક્રમ તમને કહીએ તો આપણે જાણીએ છીએ પ્રતિક્રિયાત્મકતા જે ક્રમ છે, સૌપ્રથમ આવે છે પોટેશિયમ, પછી સોડિયમ, પછી કેલ્શિયમ, પછી મેગ્નેશિયમ, પછી એલ્યુમિનિયમ, પછી આવે છે ઝીંક અને પછી આવે છે આયર્ન. તો આપણને આપ્યા છે મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, ઝીંક અને આયર્ન, આ રીતે જ ક્રમમાં આપેલા છે. તો મતલબ આ પ્રશ્નમાં આપણને કીધું છે કે સાચું છે કે ખોટું. સૌથી વધારે પ્રતિક્રિયાત્મક કોણ છે? મેગ્નેશિયમ, તો કે સાચું. એના પછી એલ્યુમિનિયમ, પછી ઝીંક અને પછી આયર્ન. તો કે પ્રતિક્રિયાત્મક જે શ્રેણી છે એ જે તમને આપી છે એનો જવાબ શું આવશે? તો કે એનો જવાબ આવશે આ છે સાચું. ઓકે, નેક્સ્ટ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. બીજા નંબરનો પ્રશ્ન, પ્રશ્ન નંબર ચૌદ. પહેલો પ્રશ્ન તેર આવશે આપણો સાચો. ત્યારબાદ છે શુક્રપિંડનું તાપમાન શરીરના તાપમાનની બે અંશથી ત્રણ અંશ જેટલું વધારે હોય છે. તો આ આવશે ખોટું. કેમ? કેમ કે શુક્રકોષના નિર્માણ માટે આપણા શરીરનું તાપમાન કરતાં ઓછું તાપમાનની જરૂર પડે છે. આથી શુક્રપિંડની અંદર એનું તાપમાન કેવું હોય છે? ઓછું હોય છે, વધારે હોતું નથી. એના પછી જોઈએ તો મનુષ્યના આંખનો રંગ કીકી પર આધાર રાખે છે. તો હા, આપણે જોઈએ છીએ કે દરેકના આંખ એ અલગ અલગ પ્રકારની કીકી હોય તો આપણે એમ કહીએ છીએ કે આની ભૂરી આંખ છે, આની થોડીક રાખોડી આંખ છે, કે આની બ્લેક આંખ છે, એટલે એના કીકી ઉપર આધાર રાખે છે. સોળમો પ્રશ્ન છે, પ્રબળ એસિડ અને પ્રબળ બેઝના ક્ષારની પીએચનું મૂલ્ય સાત સાથે તટસ્થ હોય છે. આપણે જાણીએ છીએ કે જો એસિડ અને બેઝ બંને પ્રબળ હોય તો એમના વચ્ચે પ્રક્રિયા થઈને જે ક્ષાર બને છે એ ક્ષાર કેવો હોય છે? તટસ્થ હોય છે. અને તટસ્થની પીએચ કેવી હોય? સાત હોય છે. આથી આ જવાબ પણ શું છે? સાચો છે. ઓકે, તો આ હતા ખરા ખોટા. નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ છે એક બે વાક્યમાં જવાબ આપવાનો પ્રશ્ન છે. તેની અંદર કીધું છે કે બે ચેતાકોષોની વચ્ચે આવેલા ખાલી ભાગને શું કહે છે? તો બે ચેતાકોષો, જે ચેતાકોષ હોય છે એમાં છેલ્લે ચેતાંત હોય છે. એક ચેતાંત અને બીજા ચેતાકોષનો જે અક્ષતંતુ હોય છે, શિખાતંતુ હોય છે, એ બંને વચ્ચે જે જગ્યા હોય છે એને આપણે ચેતોપાગમ કહીએ છીએ. શું કહેવામાં આવે છે? ચેતોપાગમ. બરોબર? એટલે કે બે ચેતાકોષ વચ્ચે જે અવકાશ હોય છે, ખાલી જગ્યા હોય છે, એને આપણે ચેતોપાગમ કહીએ છીએ.
ત્યારબાદ જોઈએ માતાના શરીરમાં ગર્ભસ્થ ભ્રૂણ શાના દ્વારા પોષણ મેળવે છે? તો કે જ્યારે ભ્રૂણ માતાના ગર્ભની અંદર જન્મે છે એ વખતે એને પોષણ જે મળે છે એ માતાના રુધિરમાંથી મળે છે. શેમાંથી મળે છે? માતાના રુધિરમાંથી. અને રુધિરમાંથી પોષણ મેળવે છે. આ એક આખી રચના હોય છે, એને જરાયુ કહેવામાં આવે છે. એને શું કહીએ છીએ આપણે? જરાયુ કહીએ છીએ. આથી માતાના શરીરમાં ગર્ભસ્થ જે ભ્રૂણ હોય છે એ રુધિરમાંથી પોતાનું પોષણ મેળવે છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો માનવ આંખના ડોળાનો વ્યાસ આશરે કેટલો હોય છે? તો માનવ આંખનો જે આપણે આઈબોલ કહીએ છીએ, આઈબોલનો વ્યાસ આશરે બે પોઈન્ટ ત્રણ બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હોય છે, બરાબર. એટલે માનવ આંખનો જે વ્યાસ છે ડોળાનો એ બે પોઈન્ટ ત્રણ અથવા બે પોઈન્ટ પાંચ આશરે કહીએ છીએ, એટલે એટલો સેન્ટીમીટરનો હોય છે, બરાબર. નેક્સ્ટ પ્રશ્ન, વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એસઆઈ એકમ. તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે એનો એસઆઈ એકમ લેવામાં આવે છે વોલ્ટ, અને વોલ્ટને આપણે વી વડે દર્શાવીએ છીએ. ઓકે, નેક્સ્ટ જોઈએ જોડકા. જોડકામાં સૌપ્રથમ છે બટાકા અને બીજું છે વિભાગીની અંદર પાનકુટી, જ્યાં બીમાં આપેલું છે પર્ણની કિનારી પર કલિકા, ત્યારબાદ પ્રકાંડ દ્વારા અને ગ્રંથિલ પ્રકાંડ. તો અહીંયા સૌપ્રથમ જે બટેકા આવે છે એ બટેકા આપણે ગ્રંથિલ પ્રકાંડ તરીકે દર્શાવીએ છીએ, જ્યારે પાનકુટી છે એ પાનકુટી એ પર્ણની કિનારી ઉપર જે કલિકાનું સર્જન થાય છે એ પાનકુટી સોરી પાનકુટીની અંદર આવે છે. ઓકે, તો પહેલો જોડકો છે. જ્યારે બીજું જોડકું આપ્યું છે તમને સર્વાહારી અને તૃણાહારી. સામે બી વિભાગમાં આપ્યું છે તમને સૌર ઉર્જાના રૂપાંતરકો, દ્વિ ઉપભોગી એટલે દ્વિતીય ઉપભોગી અને પ્રાથમિક ઉપભોગી, એ રીતનું આપ્યું છે. ઓકે, તો સૌપ્રથમ વનસ્પતિ છે એ વનસ્પતિ એ સૌર ઉર્જાનું રૂપાંતર કરે છે ખોરાકની અંદર. ઓકે, તો સૌર ઉર્જાના રૂપાંતરક તરીકે વનસ્પતિ આવે છે જેને આપણે ઉત્પાદકો કહીએ છીએ, અને એને ખાનારા હોય છે એ પ્રાથમિક ઉપભોગી હોય છે. વનસ્પતિને ખાય ખાય કોણ? તો કે તૃણાહારીઓ, તો એ શું આવે? પ્રાથમિક ઉપભોગી. અને સર્વાહારી એ દ્વિતીય ઉપભોગી તરીકે ઓળખીએ છીએ. અહીંયા એ જવાબ ખોટો છે, મતલબ કે આ ઉત્પાદકો માટે આવે છે, વનસ્પતિ માટે આવે છે. ઓકે, નેક્સ્ટ હવે આપણે જોઈએ વિભાગ બીના પ્રશ્નો. વિભાગ બીના પ્રશ્નો બે માર્ક્સની અંદર છે, એટલે એ થોડાક લોંગ ક્વેશ્ચન છે, તો હું બોલું છું તે સાંભળજો અથવા લખી લેજો, કેમ કે અહીંયા લખવામાં કમ્ફર્ટેબલ નથી થતું, થોડુંક પેન હાથ વડે ફાવતું નથી એટલે. જો સૌપ્રથમ છે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલાં શા માટે સાફ કરવામાં આવે છે? મેગ્નેશિયમ એ નોર્મલી વાતાવરણમાં પડી રહે છે સામાન્ય વાતાવરણમાં, ત્યારે એના ઉપર એનું ક્ષારણ થાય છે, એટલે એના ઉપર એક વાળ સોરી એના ઉપર એક સફેદ રંગનું એક આવરણ થઈ જાય છે, અને એ સફેદ રંગના આવરણ એનું શું કરે છે? વધારાનું ક્ષારણ થતું અટકાવે છે.
જો તમે એ આવરણ દૂર કરી દો અથવા દૂર ના કરો શરૂઆતમાં, તો એ મેગ્નેશિયમની પટ્ટી જલ્દી સળગતી નથી, એટલે કાચ પેપર વડે તેને પહેલાં સાફ કરવામાં આવે છે અને પછી મેગ્નેશિયમની પટ્ટીને સળગાવવામાં આવે છે. આ એનું કારણ છે. બીજું લખીએ, બીજો પ્રશ્ન આપણો છવ્વીસમાં એવો છે કે અધાતુ તત્વના સામાન્ય ગુણધર્મો લખો. તો અધાતુ તત્વ રહ્યા, આપણે જોઈએ છીએ ધાતુ તત્વના જે ગુણધર્મો છે એનાથી વિરુદ્ધમાં હોય છે. જેમ કે ધાતુઓ રણકાર ધરાવે છે તો અધાતુઓ રણકાર ધરાવતા નથી. ધાતુઓ ચળકાર ધરાવે છે, અધાતુઓ ચળકાર ધરાવતા નથી. હા, અપવાદ રૂપે આપણે આયોડિન લઈ શકીએ છીએ. ઓકે, ધાતુઓ એ સખત હોય છે, જ્યારે અધાતુઓ રહ્યા એ સખત હોતા નથી. આ બધા એના સામાન્ય ગુણધર્મો આપણે લઈ શકીએ છીએ. હા, સખતની અંદર હીરો પણ આવી શકે છે જે અધાતુ હોય છે. આ બધા અપવાદ છે. ઓકે, બાકી સામાન્ય ગુણધર્મમાં તમે એમ કહી શકો કે અધાતુઓ ચળકાર ધરાવતા નથી, અધાતુઓ સખત નથી, અધાતુઓ રણકાર ઉત્પન્ન કરતા નથી, અધાતુઓ એ તણાવપણાનો ગુણધર્મ ધરાવતા નથી અને અધાતુઓ એ વિદ્યુતના સુવાહક હોતા નથી. આવા ત્રણ ચાર ઉદાહરણ તમે લખી શકો છો, કેમ કે પ્રશ્ન ટૂંકમાં છે, બે માર્ક્સનો છે એટલે. ઓકે, ત્યારબાદનો પ્રશ્ન છે સત્યાવીસમો, ધમની અને શિરા વચ્ચેનો તફાવત લખો. તો ધમની આપણે જાણીએ છીએ હૃદયની અંદર ધમની અને શિરાઓ બે નલિકાઓ આવેલી હોય છે જે રુધિરનું વહન કરાવતા હોય છે. તો શિરાઓ દ્વારા હૃદયની અંદર રુધિર ઠલવાય છે કર્ણકની અંદર, અને પછી ત્યાંથી જાય છે ક્ષેપકમાં. ક્ષેપકમાંથી ઊંચા પ્રેશરથી, ખૂબ જ વધારે દબાણથી એ ધમની મારફતે બહાર નીકળે છે અને શરીરના દરેક અંગ સુધી પહોંચે. આથી ઊંચા દબાણને સહન કરવા માટે ધમનીની દિવાલ જાડી હોય છે, જ્યારે શિરાની દિવાલ કેવી હોય છે? પાતળી હોય છે. તો આ રીતે આપણે શિરાઓની દિવાલ પાતળી હોય છે, ધમનીની દિવાલ જાડી હોય છે. શિરાઓ દ્વારા રુધિર દરેક અંગોમાંથી હૃદયમાં આવે છે અને ધમની દ્વારા રુધિર હૃદયમાંથી દરેક અંગો સુધી પહોંચાડવામાં આવે છે. એટલે કે એક એક કોષ સુધી ધમનીઓ જોડાયેલી હોય છે એ આપણે કહી શકીએ છીએ. આ એના તફાવત આપણે બે બે તફાવત લખી શકીએ છીએ. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન આપણો છે, લસિકા એટલે શું અને તેના બે કાર્યો. તો જ્યારે રુધિર વાહિનીઓ અથવા રુધિર કેશિકાઓની અંદરથી જે રુધિરનું વહન થતું હોય છે ખૂબ જ દબાણપૂર્વક થતું હોય છે. આથી રુધિર કેશિકાની દિવાલમાં જે છિદ્ર હોય છે એ છિદ્રમાંથી એક રંગીન પ્રવાહી બહાર નીકળે છે, એને આપણે લસિકા કહીએ છીએ. લસિકાની અંદર પ્રોટીન આવેલું હોય છે અને બીજું લસિકા એનું બંધારણ છે એ એક પ્લાઝમા કહેવાય છે અને આપણે પ્લાઝમા સ્વરૂપે દર્શાવીએ છીએ. અને લસિકાની અંદર આપણે કહીએ તો જે નાના આંતરડામાં અને મોટા આંતરડામાં જે ખોરાક પાચન થયેલો હોય છે એ પાચિત ખોરાક, પોષક તત્વો, એનું દરેકનું વહન, એ પોષક તત્વોનું એનું વહન જે અભિશોષણ થયેલા જે તત્વો હોય છે, પ્રવાહી હોય છે, એનું વહન એ લસિકાની અંદર થતું હોય છે. તો તમે આ લખી શકો છો એની વ્યાખ્યામાં કે રુધિર કેશિકાઓની અંદર ઊંચા દબાણથી રુધિર પસાર થતાં તેના છિદ્રોમાંથી જે રંગીન પ્રવાહી બહાર નીકળે તેને લસિકા કહીએ છીએ. ઓકે, એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, પુનર્જનન એટલે શું? તેનું એક ઉદાહરણ આપો. તો પુનર પુનર્જનન મતલબ કે આપણે અમુક એવા સજીવો હોય છે, સૂક્ષ્મ સજીવો, કે એ સજીવની અંદર એમનું ખંડન થઈ, એમના સજીવના કોષોનું શું થાય છે? ખંડન અથવા સજીવનું ખંડન થાય, તૂટી જાય, બે ભાગમાં વિભાજિત થઈ જાય, તો એના પ્રત્યેક ખંડ એ નવા સજીવનું નિર્માણ કરે છે, એને આપણે પુનર્જનન કહીએ છીએ. પ્રત્યેક સજીવ અથવા કોઈપણ સજીવની વાત કરીએ તો એ સજીવનું ખંડન થાય, એ તૂટે અને ટુકડાઓ પણ નવા સજીવનું, દરેક ટુકડાઓ પણ નવા આખા શરીરનું અથવા આખા સજીવનું નિર્માણ કરે, તેને પુનર્જનન કહેવામાં આવે છે. હાઇડ્રા અને પ્લેનેરિયા આ એના બે ઉદાહરણ છે. હાઇડ્રા અને પ્લેનેરિયા આ એના ઉદાહરણ છે. ઓકે, નેક્સ્ટ, એના પછીનો પ્રશ્ન આપણો છે, યૌવન આરંભ યૌવન આરંભ સમયે છોકરીઓમાં કયા પરિવર્તનો જોવા મળે છે? તો જ્યારે યુવાવસ્થામાં નર કે માદા યુવાવસ્થામાં પ્રારંભમાં શરૂઆત થાય છે એને યૌવન આરંભ કહેવામાં આવે છે. તો એ વખતે છોકરીઓની અંદર તમે જુઓ છો તો છોકરીઓના સ્તનના કદ અને તેના આકારમાં વધારો થાય છે. ત્યારબાદ તેના સ્તનાગ્રના ભાગમાં રંગ એ ઘેરો રંગ થાય છે. ત્યારબાદ અંડકોષનું નિર્માણ થાય છે અને તેનો અવાજ પાતળો અને તીણો થાય છે. આવા આપણે એના પરિવર્તનો જોઈ શકીએ છીએ, એટલે એ પરિવર્તનો આપણે લખી શકીએ છીએ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન એકત્રીસ છે, ભયજનક સિગ્નલમાં પ્રકાશનો રંગ શા માટે લાલ રાખવામાં આવે છે? આપણે જાણીએ છીએ કે લાલ રંગનો જે પ્રકાશ છે તેની તરંગ લંબાઈ સૌથી વધારે હોય છે, આથી લાલ રંગનું પ્રકીર્ણન સૌથી ઓછું થાય છે, તેનું પ્રકીર્ણન થતું નથી. લાલ રંગ જે દર્શાવીએ છીએ તે લાલ રંગનું પ્રકીર્ણનની ઘટના થતી નથી, બરાબર, પ્રકીર્ણન થતું નથી, આથી એ વાતાવરણમાં ફેલાતો નથી, જેથી ભયજનક સિગ્નલો રહ્યા એ દૂરથી પણ, ધુમ્મસવાળું વાતાવરણ હોય, ધુમાડો હોય કે કોઈ પણ હોય તો એવા સિચ્યુએશનમાં પણ એ દૂરથી દેખાઈ આવે એટલે લાલ રંગ ગોઠવવામાં આવે છે. દાખલા તરીકે કોઈ ધુમ્મસવાળું વાતાવરણ, કેમ આપણા ગાડીની બ્રેક લાઇટ એ લાલ રાખવામાં આવે છે? કેમ કે જો વાતાવરણમાં ધૂળ, રજકણો અથવા ધુમ્મસ હોય તો એ સમય પણ એ લાઇટ તમને દેખાઈ જાય, આગળ કોઈ સાધન જાય છે કે નહીં. આથી ભયદર્શક કોઈ પણ સિગ્નલ હોય તો ત્યાં લાલ રંગનો ઉપયોગ કરીએ છીએ, કેમ કે એનું પ્રકીર્ણન સૌથી ઓછું થાય છે અથવા નહિવત થાય છે. ત્યારબાદનો પ્રશ્ન આપણને કીધો છે તફાવત આપો ડીસી પ્રવાહ અને એસી પ્રવાહ. ઓકે, તો ડીસી પ્રવાહ એટલે કે ડાયરેક્ટ કરંટ કહેવામાં આવે છે. ડીસીને આપણે શું કહીએ છીએ? ડાયરેક્ટ કરંટ, બરોબર. અને એસી એટલે કે ઓલ્ટરનેટિવ કરંટ કહીએ છીએ. ઓલ્ટરનેટિવ એટલે કે ઉલટ સુલટ કરંટ અને ડીસી એટલે કે ડાયરેક્ટ ડાયરેક્ટ કરંટ. પહેલાં આપણે ડીસી કરંટ વિશે જોઈએ તો ડીસી કરંટની અંદર મૂલ્યમાં કોઈ ફેરફાર, સમય સાથે વિદ્યુત પ્રવાહના મૂલ્યમાં કોઈ ફેરફાર થતો નથી. એનો ગ્રાફ તમે જુઓ તો દાખલા તરીકે અહીંયા તમને વિદ્યુત પ્રવાહ આઈ આપ્યો હોય અને અહીંયા સમય આપ્યો હોય તો ગ્રાફ સતત આ રીતે હોય છે, કોન્સ્ટન્ટ ગ્રાફ હોય છે. આનો મતલબ સમય સાથે કોઈ ફેરફાર થતો નથી.
બરાબર? તો આને આપણે ડીસી પ્રવાહ કહીએ છીએ, ડાયરેક્ટ કરંટ કહીએ છીએ. જ્યારે એસી પ્રવાહની વાત કરીએ, જેને આપણે ઉલટ સુલટ પ્રવાહ કહીએ છીએ, તો એસી પ્રવાહની અંદર વિદ્યુત પ્રવાહ અને સમયનો જે આલેખ છે, બરાબર, અહીંયા આલેખ જે દર્શાવીએ છીએ એ આલેખમાં થાય છે શું? તો કે પ્રવાહનું મૂલ્ય મહત્તમ થાય છે, શૂન્ય થાય છે, ન્યૂનતમ થાય છે, પાછું શૂન્ય થાય છે, પાછું મહત્તમ થાય છે, શૂન્ય થાય છે. આ રીતે પ્રવાહની દિશા પણ સતત ઉલટાતી જાય છે. આથી આવા પ્રવાહને આપણે એસી પ્રવાહ એટલે કે ઉલટ સુલટ પ્રવાહ કહીએ છીએ. ઓકે, તો આ બે તફાવત હતા ડીસી અને એસી પ્રવાહનો. પરંતુ અભ્યાસક્રમની અંદર આ પ્રશ્ન કદાચ કહું ત્યાં સુધી આ રદ થયેલો છે એ પ્રવાહવાળો વિદ્યુત પ્રવાહ છે, પરંતુ એના પ્રકારવાળો પ્રશ્ન જે પાછળનો મોટર એસી પર D C motor, A C generator અને ડીસી જનરેટર છે એની અંદર આવેલો છે, પરંતુ એ અભ્યાસક્રમમાં રદ થયેલો છે. ત્યારબાદ વાત કરીએ તો વીસ ઓમ અવરોધ ધરાવતી વિદ્યુત ઇસ્ત્રી પાંચ એમ્પિયર વિદ્યુત પ્રવાહ ખેંચે તો ત્રીસ સેકન્ડમાં ઉત્પન્ન થતી ઉષ્મા શોધો. તો ઉષ્મા માટે આપણે સૂત્ર જાણીએ છીએ. ઉષ્મા શોધવી હોય આપણે તો આઈ સોરી એચ બરાબર I square R T પ્રમાણે આપણે લઈ શકીએ છીએ. અહીંયા તમને જે જે કિંમત આપી છે એ કિંમતો પ્રમાણે સૂત્ર બનાવીએ તો ચલો, સૌ પ્રથમ તમને અવરોધ આપ્યો છે એટલે આર આપ્યો છે, આઈ આપ્યો છે અને ટી, ત્રણે ત્રણ કિંમત તમને આપી દીધી છે. તો સૂત્ર આપણા પાસે છે એચ બરાબર I square R T. આ બધી જ કિંમતો મૂકશો અને એનો ગુણાકાર કરશો એટલે જે જવાબ આવશે એ તમારો ઉત્પન્ન થતી ઉષ્માની ગણતરી બતાવે છે. અને ઉષ્માનો એકમ આપણે જૂલમાં લઈએ છીએ એટલે આપણને જે કિંમત મળશે શેમાં મળશે? જૂલની અંદર મળે છે. આઈનો વર્ગ એટલે પાંચનો વર્ગ પચીસ થશે. ત્યારબાદ તમને અવરોધ આપ્યો છે વીસ ઓમનો આપ્યો છે એટલે પચીસ ગુણ્યા વીસ અને ગુણ્યા ત્રીસ. ઓકે, તો બધાનો ગુણાકાર તમને કરીને બતાવી દઉં. આઈનો વર્ગ એટલે પચીસ ગુણ્યા વીસ ગુણ્યા ત્રીસ, તો પચીસ દુ પચાસ એટલે અહીંયા થઈ જશે પાંચસો ગુણ્યા ત્રીસ, તો પાંચ તરી પંદર હજાર. ઓકે, તો પંદર હજાર આપણને જે ઉષ્મા મળે છે એ સેકન્ડ પ્રમાણે લેવા જઈએ તો આટલી થશે. જો આપણે એને કલાકમાં ગણવામાં આવે તો જે ત્રીસ સેકન્ડ આપી છે એ ત્રીસ સેકન્ડને આપણે કલાકની અંદર કન્વર્ટ કરવી પડે, બરાબર? એટલે આપણે જાણીએ છીએ કે સાઠ સેકન્ડે એક કલાક થાય છે તો ત્રીસ સેકન્ડે કેટલા થાય એ પ્રમાણે આપણે લઈ શકીએ. ત્રીસના છેદમાં સાઠ કરી એટલે એક દૂત્યાંશ. અહીંયા તમે એક દૂત્યાંશ જવાબ લ્યો, આ ત્રીસની જગ્યાએ તમે એક દૂત્યાંશ કલાક એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ લઈ લો તો જે તમને પાંચસો જવાબ મળે છે એની જગ્યાએ શું થઈ જશે? બસો ને પચાસ, બરાબર? બસો પચાસને તમે બે પાંચસોને બે વડે ભાગી દઈએ એટલે તમને જવાબ શું મળશે? બસો પચાસ kilo watt hour, kilo watt hour તરીકે, સોરી વોટ હવર છે અહીંયા, કિલો વોટની અંદર આપણે દર્શાવીને I square RT તરીકે દર્શાવી જૂલમાં લઈએ છીએ. ઓકે, તો આ રીતે તમે એની ઉષ્માની ગણતરી કરી શકો છો.
નેક્સ્ટ પ્રશ્ન આપણો લઈએ તો વિદ્યુત પ્રવાહ એટલે શું, તેની વ્યાખ્યા આપવાની છે. તો આપણે જાણીએ છીએ વિદ્યુત પ્રવાહનું સૂત્ર શું છે, તો કે આઈ બરાબર ક્યુ ભાગ્યા ટી. મતલબ કે એકમ સમયમાં વાહકના આડછેદમાંથી પસાર થતા વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ કહે છે. તો બસ આ વ્યાખ્યા થઈ ગઈ. અને તેનો એકમ શું આવે છે, તો એના સૂત્ર ઉપરથી એકમ બને છે કુલમ પ્રતિ સેકન્ડ. અને જો એનો એસઆઈ એકમની વાત કરીએ તો તેને આંદ્રે મેરી એમ્પિયરના યાદમાં એમ્પિયર તરીકે લેવામાં આવે છે. તો આ તેનો વિદ્યુત પ્રવાહનો એકમ હતો. ત્યારબાદ છે વિદ્યુત પરિપથ અને ઉપકરણોમાં સામાન્ય રીતે વપરાતા બે સુરક્ષાના ઉપાયો નામ લખો. તો અહીંયા આપણે ફ્યુઝનો ઉપયોગ કરીએ છીએ અને કળનો ઉપયોગ કરીએ છીએ, બરાબર. તો ફ્યુઝ એ સુરક્ષાના ઉપાયો છે. વિદ્યુત પરિપથમાં ઉપકરણો જે વપરાય છે એ ઉપકરણોને વપરાતા બે આપણે ઉપકરણો વાત કરી છે કે કયા કયા આપણે એમ કહી શકીએ એનો ઉપયોગ દર્શાવવાનો કીધો છે, બરાબર. તો ફ્યુઝની મદદથી તમે કોઈ વધારાના ઉપકરણો હોય છે એને તમે મતલબ કે વધારાનો કરંટ એના ઉપર આવે તો એ નુકસાન ના થાય એના માટે ફ્યુઝનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ, બરાબર. ત્યારબાદ અલગ અલગ પ્રકારે આપણે ફ્યુઝ હોય છે એ ફ્યુઝનો ઉપયોગ કરી શકીએ છીએ અથવા એમસીબીનો પણ ઉપયોગ કરી શકાય છે, તો જેના કારણે આપણા ઘરમાં જે વધારાનો વોલ્ટેજ આવે તે આપણા ઘરના ઉપકરણોને નુકસાન ના કરે. નેક્સ્ટ પ્રશ્ન છે, તમે કચરા નિકાલની સમસ્યાઓને ઓછી કરવા શું યોગદાન આપી શકો છો? કોઈ પણ બે પદ્ધતિઓના નામ આપો. તો અહીંયા તમે તમારી રીતે મૌલિક પણ લખી શકો છો, તમે કચરાનો કઈ રીતે નિકાલ કરી શકો છો અને કઈ રીતે એ સમસ્યાનો નિકાલ કરવા માટે તમારું તમે કઈ રીતે યોગદાન આપી શકો છો. આથી તમે એ પ્રશ્નને તમારી રીતે પણ લખી શકો છો કે ઘરની અંદર કચરો વધારાનો ના કરો અથવા ઘરની અંદર આપણે કોઈ બજારથી વસ્તુ લઈએ તો તેનો પ્લાસ્ટિકનો વધારે ઉપયોગ ના કરો, પરંતુ મારા આપણા ઘરે જ એ જ પ્લાસ્ટિકને સાચવી રાખો અને ફરીથી એનો ઉપયોગ કરો, રીયુઝ કરવો, રિસાયકલ કરવો, આ દરેક ઉપયોગો આપણે કરી શકીએ છીએ, બરાબર. તો એ પાંચ આર છે જે પદ્ધતિ જે છે આપી છે આપણને પર્યાવરણને સાચવવા માટે, બરાબર. એ પાંચ આરના ઉપયોગમાંથી કોઈ પણ તમે લખી શકો છો. ઓકે, ત્યારબાદનો પ્રશ્ન છે આપણો, નિવસન તંત્ર એટલે પ્રત્યેક એવી જગ્યા, એવું સ્થાન કે જ્યાં જૈવિક અને અજૈવિક ઘટકો પોતાના વચ્ચે આંતરક્રિયા કરી અને જે પર્યાવરણનું સંતુલન જાળવે છે તેને આપણે નિવસન તંત્ર કહીએ છીએ. ફરી એકવાર જો નિવસન તંત્રનો મતલબ થાય કે જૈવિક અને અજૈવિક ઘટકો એ બંને પોતાના વચ્ચે આંતરક્રિયા કરીને જે પર્યાવરણમાં સંતુલન સ્થાપે છે તેને આપણે નિવસન તંત્ર કહીએ છીએ. જેમ કે હું જ્યાં રહું છું એ નિવસન તંત્ર કઈ રીતે થઈ શકે, કેમ કે હું આપણા પર્યાવરણમાં નિવસન તંત્રમાં પોતે જૈવિક ઘટક છું અને આજુબાજુના જે અજૈવિક ઘટકો સાથે જે હું સંતુલન સ્થાપું છું તેને આપણે નિવસન તંત્ર કહી શકીએ છીએ. એના બે ઘટકોની વાત કરીએ તો કે જૈવિક અને અજૈવિક ઘટકો. જૈવિક ઘટકો મતલબ એની અંદર આવે છે સંપૂર્ણ સજીવો અને અજૈવિક ઘટકો જે છે એની અંદર આવે છે જે પર્યાવરણની અંદર જે હવા છે, પાણી છે, પથ્થર છે, આ કોઈ પણ વસ્તુ જે લઈએ, વાયુ છે, આ બધાને આપણે અજૈવિક ઘટકમાં લઈ શકીએ છીએ અથવા જે સજીવ નથી તે. અને જૈવિક ઘટકોમાં દરેક સજીવને આપણે લઈ શકીએ છીએ. આ બંને ઘટકો એકબીજા સાથે આંતરક્રિયા કરી અને જે સંતુલન સ્થાપે છે તેને આપણે નિવસન તંત્ર કહીએ છીએ. ઓકે, તો આ હતા આપણા બે વિભાગો. હવે સી વિભાગના પ્રશ્નો અને ડી વિભાગના પ્રશ્નો, આ બે પ્રશ્નો તમે જોઈશો તો આ પ્રશ્નોની વિડીયોની લિંક હું તમને અહીંયા મૂકી દઈશ કે જે જે પ્રશ્નો મેં ચલાવેલા છે તે હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. ઓકે, તો આ દરેક પ્રશ્નોમાં ઘણા ખરા પ્રશ્નો મેં ચલાવી અને વીડિયો ઓલરેડી અપલોડ કરેલી છે, તો તમે એમાંથી એ લિંક મૂકું એમાંથી જોઈ લેજો. ઓકે, તો આ હતું આપણું આજનું આ પેપર સોલ્યુશન. ઓકે, વીડિયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. Thank you.